જી
ટ્રમ્પે કુવાડા ઉપર પગ માર્યો, મરવાના થયા હાથે કરીને. એમ America જો એમ માનતું હોય કે terrif નાખીને અમે ભારતને ગલુડિયું બનાવી દઈએ, સોરી, આ તો સિંહ છે, ગલુડિયાની ક્યાં ડણક મારશે હામી.
જી
આપણે હવે ચીન અને સંબંધ રાખીને America ને કે થાય કરી લેજો. હું તો એમ કહું કે એને 50% terrif નાખીને આપણે સામે ઠોક્યું છે કે હવે અમારી 50%, હવે 100% જવા દો. એટલે તમે ભારતને માથે terrif નાખ્યું એટલે ભારત મુશ્કેલ, એટલે શેનું મુશ્કેલીમાં તમારે ક્યાં કઈ લેવા દેવા છે?
જી
તમારી જાણ ખાતર કોઈ દી જામે એમ હતું નહીં ને જામમાં જેવું છે નહીં, પણ આ અત્યારે થૂકના હાંધા કર્યા છે.
હમ
કોઈ એમ ન સમજે આપણી વાત સાંભળીને, ભાઈ તમને અર્થતંત્રને કઈ ટપો નથી પડતો એટલે બોલોમાં એમ કે આ બધું જે છે એ terrif ભારતને નુકસાની થાય, ઉલ્લુ બનાવે છે.
હમ
ચીનના જીનેટિક સાયન્સ કયો કે ડીએનએ કયો, એ દગો ફટકો ને ગદ્દારી છે.
હમ સર, આપણે વાત કરવી છે અત્યારે America ની. America દ્વારા અત્યારે terrif લગાવવામાં આવ્યો છે, તેની હાલ ચર્ચાઓ થઈ રહી છે. 50% terrif છે, તેને લઈને વૈશ્વિક રાજનીતિ છે તે પણ અત્યારે કહી શકાય કે તેના કેન્દ્રમાં America છે. America ની ટીકા થઈ રહી છે ઠેર ઠેર. ખુદ America માં પણ જે ટીકાઓ થઈ રહી છે ડોનાલ્ડ ટ્રમ્પની, કારણ કે જે રીતે તેમને રશિયા સાથે વ્યવહાર કરવાના કારણે જે રીતે terrif વધાર્યો છે અને 50% ટેરિફના કારણે ખૂબ અસરો પડી રહી છે. America માં અનેક વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. કઈ રીતે જુઓ છો સર?
જુઓ કૃપાલસિંહ, રાહત ઇન્દોરી નામના મહાન શાયરની એક ગઝલની પંક્તિ કહું, એ અહીંયા લાગુ પડે એટલે.
જી હમ
જૂઠો ને જૂઠો સે કહા કે સચ બોલો, જૂઠો ને જૂઠો સે કહા कि सच बोलो, सरकारी ऐलान हुआ है सच बोलो, और अंदर मंडी में तो पूरी मंडी झूठों की पड़ी है, अंदर पूरी मंडी झूठों की भरी है, बाहर दीवार पे लिखा है सच बोलो।
જી જૂઠો ને જૂઠો સે કહા સચ બોલો. જી જૂઠી પડી.
બોલો, આ એવો ડખો છે.
જી જી બિલકુલ.
એટલે terrif નાખ્યું America એ કે ભારતમાંથી જે America માં માલ જશે ઈ મોંઘા થશે, બરાબર?
હમ યસ.
હવે એમાં આપણે શેનું નુકસાની? કેવી મૂર્ખામી હાલે છે.
રાઈટ.
હું એક ટમેટું America મોકલું, મને 5 રૂપિયાનો ખર્ચો થાય છે દાખલા તરીકે.
હમ હમ હમ
એક ટમેટું મારે America વેચવું છે, 5 રૂપિયામાં હું વેચું છું, બરાબર? સાંભળજો.
હમ જી
હવે ટ્રમ્પે એમાં terrif નાખ્યો 50%. હવે બધું થઈને સરવાળે પેલા 25, હવે બીજા, હવે 50% નાખ્યો એટલે હું 5 નું હતું એ હું સાડા હાથે વેચીશ.
હમ હમ
મૂળ ટમેટું તો જોહે America ને ટમેટા વગર હાલે એમ નથી. આ તો દાખલો થયો ટમેટા એટલે આપણે જે અહીંથી માલ મોકલીએ એની વાત કરું છું, પણ આ તો જનતાને સમજાય એટલે કહું, ટમેટા વગર હાલવાનું નથી, બરાબર?
જી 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 જી
તો કે હા.
હમ
હવે મેં પેલા 5 રૂપિયામાં ટમેટું America વાળા લેતા હતા, ભારતનું ટમેટું 5 રૂપિયામાં લેતા હતા. હવે terrif નાખ્યું એટલે સાડા હાથ થયા.
હમ
તો મુશ્કેલી તો America ને થઈ કે મારે થઈ? મને શું મુશ્કેલી થઈ મને કયો?
બિલકુલ.
તો કેવી જૂઠો ને જૂઠો છે કે આ કે સચ બોલો और સરકારી એલાન હુઆ સચ બોલો. એટલે તમે ભારતની માથે ટેરિફ નાખ્યું એટલે ભારત મુશ્કેલ, એટલે શેનું મુશ્કેલીમાં? તમારે ક્યાં કઈ લેવા દેવા છે? એ તો America વાળા જાણે, એને લેવું હોય તો ટમેટા એ લે તો મોંઘા પડશે, અને એ તો પાધણું હાલે જ છે. એના ચારેકોર એના 26 રાજ્યોમાં તો અમેરિકામાં ટ્રમ્પની વિરુદ્ધમાં ડખો હાલે જ છે. ગાળા ગાળી છે, માથા કોઈ સારું છે. આ ટેરિફ ભલે 50, હું તો કહું 100% નાખે એટલે હમણાં એનું દાટું નીકળી જાય અમેરિકાનું, આ ટ્રમ્પનું. એક તમને વચ્ચે કહું કૃપાલસિંહ, આ કેવું ટ્રમ્પનું શું થઈ શકે એ કહું. એક સાધુની આશ્રમ પાસે એક ઝાડવાનું ઠૂંડું હતું, ઠૂંડું ઝાડવું આખું કપાઈ ગયેલું, ખાલી થડ થડ હો. એ એવું વશમાં હતું કે જે હોય ને કા હાડલો ભરાય, કા કોકનો પાયજામો ભરાય, કા કોકને પગમાં લાગે, લોહી સાણ થઈ જાય, એવું હાવ ઠૂંડા જેવું હતું. હવે કોકે કીધું બાપુને, બાપુ આ ઠૂંડું નડે છે તો આને કાઢો ને યાર, આને તો હાવ કેટલા લોકોને હેરાન કર્યા આ ઠૂંડા તો, બરાબર? બાપુએ કીધું કે એને શું કર્યું? એને છાણિયું ખાતર નાખ્યું ને પાણી નાખ્યું. અરે ઓલા બધાએ કીધું બાપુ તમે તો હદ કરી, આ નડે છે એમ કહો, આને કાઢો ગોને, આ નડે છે, તમે વળી એને કોળાવાની ક્યાં કોશિશ કરો છો? બાપુ કે તમે નહીં સમજો, એ હું કરું એ બરોબર છે. ઈ કોળાણું થયું મોટું ઝાડવું, પછી વાવાઝોડું આવ્યું ને મૂળ હોતું ગયું, ઠૂંડું કઈ ન રહે, બાંસ ન બજે બાંસુરી. બાપુએ કીધું કે દર વખત અમે આ ઠૂંડું કાપતા હતા એ આટલું ને આટલું રહી જતું હતું, એમાં પાછું આ બધાને લાગતું હતું, આને મૂળ હોતું કાઢવાની જરૂર હતી, એટલે મેં પાણી નાખ્યું, ખાતર નાખ્યું. હવે જુઓ વાત પૂરી થઈ ગઈ, આખે આખું નીકળી ગયું. તો કે આ ભલે આ ખાલી એક ઉક્તિ હોય, એટલે કે ખાલી વાત હોય, ટ્રમ્પનું પણ આવું છે. હું તો એમ કહું કે એને 50% ટેરિફ નાખીને આપણે સામે ઠોક્યું છે કે હવે અમારી 50%, હવે 100% જવા દો. એક ટમેટું 5 રૂપિયાને બદલે હવે ભલે 50 રૂપિયા America વાળા લે. ટ્રમ્પને મારી મારીને કાઢે એમ છે પ્રજા. આપણને કાંઈ ઠીક છે, પછી હું બીજી વાત ઉપર આવું છું, કોઈ એમ ન સમજે આપણી વાત સાંભળીને ભાઈ તમને અર્થતંત્રને કઈ ટપો નથી પડતો એટલે બોલોમાં એમ કે આ બધું જે છે એ ટેરિફ થી ભારતને નુકસાની થાય, ઉલ્લુ બનાવે છે. એટલે America તો જો આજે જ છાપામાં આવ્યું ને, આપણે બીજા 40 દેશ છે ત્યાં વેચશું માલ. દુનિયામાં કઈ વસ્તુ વગર કોને હાલે છે? આપણે અમેરિકામાં સૌથી વધુ શું વેચીએ છીએ ખબર છે? જૂતા, બૂટ, ચામડું, ટૂંકમાં ચામડું, ઇલેક્ટ્રોનિક ઉપકરણો, ટેક્સટાઇલ્સ એટલે કપડા, તૈયાર રેડીમેડ કપડા, જેનરિક દવા,
જી.
બરાબર? આ બધું આપણે વેચીએ છીએ, ત્યાં America મોકલીએ છીએ.
હમ હમ
હવે મોંઘું થાય તો અમેરિકાને મોંઘું થયું. જે વસ્તુ આપણે આખા પ્રત્યેક અમેરિકાની વાત, એક અમેરિકાના માણસે આખા વર્ષના એનો ઘર ખર્ચ કહું છું, ધારો કે 5 લાખ રૂપિયા આવતો તો વાર્ષિક, હવે ટેરિફ નાખ્યું ને એટલે હવે એને 7 લાખ રૂપિયાનો ખર્ચ થાય.
હમ જી.
5 ને બદલે 7 લાખ, 2 લાખ વધી જાય ટેરિફ ને કારણે. કોને? અમેરિકાને.
હમ
મારે તમને કઈ છે જ નહીં.
યસ.
તો પેલી વાત તો એ હાળી સમજાતી નથી કે ભારતને શું નુકસાની છે. આ બધાએ ઉલ્લુ બનાવીને આપણી ઉપર એમાંય પાછો દાવ કરવાની કોશિશ, કોઈ પણ હિસાબે બાના કાઢીને સત્યાનાશ કરવાની વાત.
હમ હમ
આપણે કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
જી.
ચીન હારે આપણે આમ જુઓ તો તમારી જાણ ખાતર કોઈ દી જામે એમ હતું નહીં ને જામમાં જેવું છે નહીં, પણ આ અત્યારે થૂકના હાંધા કર્યા છે.
હમ જી.
2018 પછી પહેલી વખત આપણે ચીન જાય છે વડાપ્રધાન, નામ તો આપ્યું શાંઘાઈ શિખર સંમેલન, ને મોટા માણસોની મિટિંગ, શિખર બિખરમાં કોઈને સમજાય નહીં તો કહી દો, મોટા માણસોની મિટિંગ હોય ને ફાંકા ફોજદારી કરીને હવે છૂટા પડે.
હમ હમ
1950માં ચીનની સ્થાપના થઈ પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇના નામે 1950માં, અને ત્યારથી આપણે એની હારે સંબંધ, ચીનને આપણે માન્યતા આપી કે હા ભાઈ આ પણ એક નામનો દેશ છે, કઈ વાંધો નહીં, બધા દેશની માન્યતા મળે ને ત્યારે રાષ્ટ્ર બનતું હોય છે, તો એમાં આપણે મત આપેલો.
હમ જી. હમ
પણ ચીનના જીનેટિક સાયન્સ કયો કે ડીએનએ કયો, એ દગો ફટકો ને ગદ્દારી છે.
હમ
એટલે 1962માં એણે દગો ફટકો કરી અને આપણી ચીન ઉપર આપણી ઉપર આક્રમણ કર્યું.
જી.
ત્યારે જવાહરલાલ નહેરુ હતા વડાપ્રધાન, અને આપણે આપણા અનેક મોટો પ્રદેશ ગુમાવ્યો અને આપણે આમાં હારી ગયા યુદ્ધમાં, અને બહુ મોટો ડખો થયો.
હમ જી.
ત્યારથી આપણે ચીન હારે જામતું નથી.
હમ
ત્યાર પછી આપણે ચીનની હારે સંબંધો સમજ્યા જેવા કહેવાય, આમ બહુ હારા નહીં છે છે.
હમ જી.
2020માં હમણાં 5 વર્ષ પહેલા આપણે પૂર્વ લદ્દાખ, આપણા કાશ્મીર લદ્દાખ, પૂર્વ લદ્દાખમાં ગલવાન ઘાટી છે, ત્યાં ડખો થયો.
હમ
આ બધી વાત હકીકત છે.
હમ
તેમ છતાં આ બધી વાત હોવા છતાં નરેન્દ્ર મોદીએ America સામે નહીં ઝૂકવા માટે ચીનની હારે, કારણ કે આમ જુઓ તો આપણે ચીનની હારે પૂર્વમાં સંબંધ હતા અને ભવિષ્યમાં સંબંધ, અત્યારે દુનિયામાં દરેકને દરેકની હારે સંબંધ રાખવા પડે એમ તો છે. આ ગ્લોબલ વર્લ્ડ થઈ ગયું છે, આમાં કોઈને કોઈના વગર હાલે એમ નથી, અને હવે કોઈ કોઈના ઉપર નિર્ભર નથી, બધાને બધું મળે છે.
બિલકુલ બિલકુલ.
હું ઘણી વખત કહું છું કે તુર્કીમાં કોઈ બેઠેલા માણસને અત્યારે તાલાળાની કેરી ખાવી હોય તો અત્યારે તાલાળાની કેરી મગાવી શકે.
રાઈટ.
એમ ના હોય કે હવે તાલાળા તો ભારતમાં એવું શું થાય એવું કઈ છે નહીં, બધાને બધું મળે. તમારે કચ્છની બાંધણી અહીંયા જોતી હોય, કેનેડા જોતી હોય, બધે મળે, જોઈએ એટલી મળે.
હમ
એટલે આપણે હવે ચીન હારે સંબંધ રાખીને અમેરિકાને કે થાય કરી લેજે, એના જેવી વાત છે. તો ટેરિફ લગાડીને ટ્રમ્પને એમ હતું કે હું ભારતનું વિદેશી હુંડિયામણ ઘટાડીને એનો જીડીપી ઘટાડી દઉં, કે export ઘટી જાય એટલે કે નિર્યાત, નિકાસ ઘટી જાય તો વિદેશી હુંડિયામાં ભારતને ઓછું મળે, ઓછું મળે એટલે એને જીડીપીમાં અસર કરે.
હમ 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 બિલકુલ. જી. હમ
જીડીપીમાં એટલે જીડીપી એટલે સકલ ઘરેલું ઉત્પાદન, આખા ભારતમાં જેટલું કાંઈ પણ પેદા થાય એની આવક હોય એને જીડીપી કહેવાય.
જી. હમ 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 જી.
તો એ કે એ બધું ઘટી જાય ને ભારત સરકાર એટલે સરકાર ભારત જે છે એ હાવ ગાય જેવું થઈ જાય એમ.
હમ હમ હમ
પણ આવું કઈ થયું નહીં. America જે રીતે કરવા ગયું એમાં ઈ ફેલ ગયું એમ મારું કહેવાનું છે. આપણને કોઈ નુકસાન લાંબુ નથી.
જી.
આપણે 40 જેટલા બીજા દેશોની સાથે પણ સાઉથ આફ્રિકા સહિતના બીજા દેશો સાથે આપણે સેટિંગ કરી લીધું કે આપણે એની સાથે ધંધો કરીશું, બરાબર?
હમ જી.
એટલે કોઈ જાતે બહુ, હા, થોડું ઘણું શરૂઆતમાં આપણને નુકસાન થાય, પરંતુ અમેરિકાને વધુ થવાનું ટેરિફ કારણથી. ભારત જેવો ખરીદીમાં શ્રેષ્ઠ કહી શકાય એવો ઘરાક એણે ગુમાવ્યો.
જી.
તમારી જાણ કે વિશ્વમાં સૌથી વધુ માનવ વસાહત અને ઈ પણ પાછા ગ્રાહક વર્ગ ધરાવતો પૈસાદાર, ઈ America ગુમાવવાનું સમજી લ્યો.
Yes. Right right right. જી જી જી
એટલે એમ America જો એમ માનતું હોય કે ટેરિફ નાખીને અમે ભારતને ગલુડિયું બનાવી દઈએ, સોરી, આ તો સિંહ છે, ગલુડિયાની ક્યાં ડણક મારશે હામી.
જી.
અને ઉલટાનું મેક ઇન india અને મેડ ઇન india, આત્મનિર્ભરતા જે નરેન્દ્ર મોદી કહે છે, હવે એને ઉલટાનું પ્રોત્સાહન મળવાનું.
હમ. Yes yes. હમ. બિલકુલ.
તમે જુઓ, આપણે ભારત હવે જે જે દેશ સાથે વ્યાપારિક કરાર કરે છે એમાં મેન્યુફેક્ચરિંગ એટલે ઉત્પાદન એ અને ટેકનોલોજી એની અચૂક એમાં ટાંક નખાવે છે.
જી.
તમારે અમને ટેકનોલોજી આપવાની અને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ અહીં બનાવવાનો. તમારી જાણ કરતા એપલના ફોન, એપલના માલિકે કીધું અમેરિકાના ટ્રમ્પને, તમારે જે કરવું એ કરો, અમે ભારતમાં બનાવવાના છીએ, તો હકીકત છે, અમે પ્લાન્ટ નાખીશું.
હમ. રાઈટ.
અને બને છે. આપણે તમારી સ્માર્ટફોન આપણે ત્યાં પેદા થાય ને આપણે America મોકલીએ છીએ. બોલો, સ્માર્ટફોન વિશ્વમાં સૌથી વધુ સ્માર્ટફોન બનાવનારા દેશોની યાદી બનાવવા ભારતને મૂકવું જ પડે એમ છે, સમજી લ્યો.
હમ. જી. હમ.
એનો પગ એને કુવાડા ઉપર માર્યો, કુવાડા પગ ઉપર કુવાડો પડ્યો હતો તો હજી ઠીક છે, ટ્રમ્પે કુવાડા ઉપર પગ માર્યો, મરવાના થયા હાથે કરીને.
જી.
જો એના દેશમાં થૂથું થાય છે, એના દેશમાં 26 રાજ્યોમાં અત્યારે કાળો કેર વર્તી ગયો છે, બધા કે કાઢો કાઢો.
હમ. Yes yes. હમ
400 જેટલી અમેરિકાની 400 જેટલી કંપનીએ દેવાળું ફૂંકી નાખ્યું, કારણ કે જે માલનું એ આપણી ત્યાંથી લેતા હતા હવે એ મોંઘો થઈ ગયો.
હમ.
એને ભૂતકાળમાં કંઈક સોદા બોદા કર્યા છે, સસ્તામાં કર્યા, એને પોહાય એમ નથી, એટલે હાથ ઊંચા કરી દીધા, ભાઈ સાહેબ અમે તમારી ગાય, વાત થઈ ગઈ પૂરી. 400 કંપની, મલ્ટીનેશનલ કંપની ઉઠી ગઈ આપણી ભાષામાં કહું તો.
જી. યસ.
એટલે તમને કહું, આ ટેરિફ કાંડ તો એને ભારે પડવાનો અને ઉલટાનું આપણે ટેકનોલોજી અને મેન્યુફેક્ચરિંગ એ બંનેમાં આપણે જે રીતે આગળ વધી રહ્યા છે, આપણે એટલે ભારત, એને ઓર બળ મળવાનું. નરેન્દ્ર મોદીએ હમણાં પાછું જયારે 15મી ઓગસ્ટે કીધું, હમણાં અમદાવાદ આવ્યા ત્યારે કીધું, વોકલ ફોર લોકલ, તમે સ્વદેશીને અપનાવો. હમણાં નોરતા આવશે, સિરીઝ બિરીઝ આપણે ચીનથી લઈ આવતા હતા, હવે અત્યારે ચીનની હારે આપણે સંબંધ બાંધવા જઈ રહ્યા છે એટલે કદાચ ચીનનું નામ નહીં લે, પણ વાત એટલી જ છે કે બહારના કરતા આપણે અંદરના માલ, આપણું ભલે સિરીઝ મોંઘી પડે. આ ટેરિફનું એવું છે, નુકસાન છે તો ફાયદો પણ છે. એવું નથી કે ફાયદો નથી, નુકસાન નથી, પણ નુકસાન કરતા ફાયદો વધુ છે એમ કહું છું. આપણે રશિયાથી ટ્રેન ખરીદવાના છીએ, આપણે વિશ્વના 40 સાઉથ આફ્રિકન દેશો છે એની સાથે વેપારની સંધિ કરશું. માલ તો બધાને જોઈએ ને, ઘઉં બાજરો કોને નથી જોતા? એટલે આ ટેરિફ કાંડ જે છે કૃપાલસિંહ, એમાં ટ્રમ્પ ઊંધે કાંધ પડવાના, લખી રાખો. ન્યા એના દેશમાં તો ડખો શરૂ, ન્યા મિડ ટર્મ પોલની વ્યવસ્થા છે અમેરિકામાં, મધ્ય સત્ર ચૂંટણીની વ્યવસ્થા છે અને વિપક્ષથી માંડીને ન્યાના જે વિચારકો છે, વૈજ્ઞાનિકો છે, જે જાણકારો છે, અર્થશાસ્ત્રીઓ છે, એ બધાએ કીધું આ ભાઈને કાઢો, હવે આ તો હુડ કાઢશે, કારણ કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. એ તો આપણે અહીંયા તો પહેલેથી કહેવામાં આવે છે. એટલે આ ટેરિફ કાંડ જે છે America વાળાને મુશ્કેલી છે. આ તો ટ્રમ્પે હાથે કરીને America વાળાને કુવામાં ઉતારીને વરત કાપી નાખ્યું એવું થયું. અમેરિકામાં 32 કરોડની જનસંખ્યા છે અને કૃપાલસિંહ, આપણે 62 કરોડ તો યુવાન છે. તમે વિચાર તો કરો, એના કરતા ડબલ તો યુવાનો આપણી પાસે યુવાનો છે. હવે જો ઈ યુવાનોને બરાબર કામ મળી રહે અને ઈ પણ ઘરેલું ઉત્પાદન વાળા કામ, એનામાં જે બુદ્ધિ હોય બનાવે, તો ઈ જે ઉત્પાદન વધવાનું ક્યાં જશે? આપણે અત્યારે શું ધરી હાલે છે? ચીન, રશિયા અને ભારત, આ એશિયાના ત્રણ મહાન રાષ્ટ્રો છે એશિયા ખંડના. ચીન, રશિયા અને ભારત, આ ત્રેખડ જો ભેગું થાય ને, ટેરિફ કાંડમાં નરેન્દ્ર મોદીની સરકારે ખરેખર જે સામે વળતા પગલા લીધા અને હજી લઈ રહ્યા છે. મારી વાત જે છે અર્થશાસ્ત્રને છાજે એવી કદાચ ન હોય કૃપાલસિંહ, આપણે ભણ્યા નથી, હું ચોખ્ખું કહું છું, પણ હું સરવાળે કહું છું, moral of the story is એના જેવું, સરવાળે ભારતને આત્મનિર્ભર બનવામાં બહુ બળ મળશે, યુવાનો કામે ચડશે, અમેરિકાથી દબાશું નહીં, ચીન ને રશિયા આપણી ભેગા આવશે, એશિયામાં સૌથી મોટી મહાસત્તાઓમાં આપણી ગણતરી થાય. અને જો સરખું હાલ્યું આ સંઘાઈ શિખર સંમેલનથી માંડીને બધું જ, તો America ઘોડી વળી જવાનું, લખી રાખો. અને ભારતનો જય જયકાર. ટેરિફ કાંડ તો આ બેલ મુજે માર એવું ટ્રમ્પે કર્યું ને એ હલવાણા મોતના દી છે ને. જી કૃપાલસિંહ.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર, જે રીતે હાલમાં America દ્વારા જે terrif નાખવામાં આવ્યું છે અને તેની વિશ્વભરમાં ટીકાઓ થઈ રહી છે, તે ટેરિફને લઈને અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.